એ લોકો તો સામે કેટલી અંદર ઘા કરી દીધો.
આપણે એમાં ફાઉન્ટેનમાં નાખવું, હવે એક રાખવા.
चूरी चप्पा चूरी गरम मसाला पानी पूरी आम चूरी चप्पा चूरी गरम मसाला पानी पूरी एक कच्चा बिल्ली का बच्चा बच्चा गया पानी में नानी गई लंदन लंदन चलाई कंगन कंगन टू नानी गई रू नानी को बनाएंगे रसमलाई खाएंगे रसमलाई अच्छी हमने खाई मच्छी मच्छी में काटा काटा लगा जोर से हमने खाए समोसे सब बड़े अच्छे नानी दिन मस्त।
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. સ્વાગત છે તમારું મારી ચેનલ જીજ્ઞાબા વ્લોગ્સમાં. આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. જો છોકરાઓ જાય છે જમવા, એને જવાનું છે જમવા, તો જમવા માટે રેડી થાય છે. જીની પણ આવી ગઈ છે એને લેવા, કે 11 વાગે આપણે અહીંયા જવાનું હતું. સવારમાં આવ્યા હતા ચાંદલા કરવા, પણ બે ઢીંગલીઓ હોતી હતી એટલે બારે ચાંદલા કરીને વહી ગયા. હજી તો ચા પાણી પીધા વગર ચોકલેટું
હાલે હવે
છે ને. છોકરીઓ અત્યારે થઈ ગઈ છે રેડી, જાય છે જમવા. ચીની એને લઈને જાય છે, જયદત્ત જાય છે. જોજો રાડું નાખશે. તાતા કરી દો તાતા. ચલો હવે અમે નાસ્તા પાણી કરી લઈ. છોકરી તો વહી ગઈ જમવા. જો રવિરાજ પણ મેડિકલેથી આવી ગયા.
Good morning, happy Sunday
Happy Sunday. પાછો જો મેં કેટલો કપડાનો ઢગલો ભેગો કર્યો.
all of you.
હા જો ઓલો એનો ને એનો વિડીયો ઉતારીને જોવે છે. દેખાડો તો ખરી. હાલો અંદર હાલો. હાલો હવે નાસ્તો કરી લઈ. અત્યારે અમે બેસી ગયા છીએ બારે જમી કરીને. જો જયદત્ત જોવે છે છોકરાઓ રમે છે ઈ, આમ કેવા બધાય રમે છે. જો શું રમો છો?
નદી પર્વત.
નદી પર ઈ કેવી રીતે હોય?
જો આ બધી કોક એમ આપણે પૂછી નદી જોઈ કે પર્વત, તો બધા આપણે પર્વત ઉપર ઊભા છે.
રમાડ એમાં ચાક
અને દા દેવા વાળા નદી ઉપર ઊભો છે. તો બધા મને પૂછે નદી જોઈ કે પર્વત, તો એમ કહું નદી જોઈ, તો એ બધા પર્વત ઊભું રહેવાનું. એ નદીમાં આવે એટલે મારા આમ પકડી લેવાનું. પછી એમ
એટલે નદીમાં આવે ને તું પકડી લે એટલે આવો તેની ઉપર દા.
અને એ પછી એને પર્વત. चूरी चप्पा चूरी गरम मसाला पानी पूरी आम चूरी चप्पा चूरी गरम मसाला पानी पूरी एक कच्चा बिल्ली का बच्चा बच्चा गया पानी में नानी गई लंदन लंदन चलाई कंगन कंगन टू नानी गई रू नानी को बनाएंगे रसमलाई खाएंगे रसमलाई अच्छी हमने खाई मच्छी मच्छी में काटा काटा लगा जोर से हमने खाए समोसे सब बड़े अच्छे नानी दिन मस्त।
ચલો ગાઈસ, હવે આપણે ઘડીક અંદર જાય, પાંદડા કરી થોડીક વાર, પછી તો હમણાં જવું છે બારે, કેમ કે આજે સન્ડે છે તો ક્યાંક ફરવા જાશું. કેદુના ફરવા ગયા નથી હમણાં તો, નથી મુસાફરી જ કરી જામનગર ને ગોંડલ ને, એટલે આજે તો ક્યાંક જવું છે ફરવા. જોઈએ ક્યાં જાય. આગળ વિડીયોમાં બન્યા રહ્યો, અમે ક્યાં ફરવા જઈએ છીએ તમને પણ દેખાડું. જેતપુરના આજુબાજુના મંદિરો, જો કે આજુબાજુ અમારે નકરા મંદિરો જ છે. ચાલો આમ જો ચિલ્ડ્રન પાર્ટી કેવી રમે છે, એમ જો બિસ્કિટ ખાય છે. જોવો ચલો બિસ્કિટ ખાવા. તૂટી ગયું આ તો. લ્યો, ઈ સાક્ષીએ લઈ લીધું.
કેમ?
જો બાઈ બે બે નું બિસ્કિટ આટું. આજે ઘણા દિવસ પછી આપણે જાય છે ફરવા રવિરાજ. ગાઈસ, કેટલું મસ્ત વ્યૂ છે. આ છે અમારી ભાદર નદી, આપણે ઘરની સામે દેખાય છે ઈ. સામે જો આપણા ઘરેથી દેખાય છે એ પુલ, મોટો પુલ. અને ઓલું રહ્યું ને એ જેતપુરની ઊંચામાં ઊંચી બિલ્ડિંગ છે. એટલી અત્યારે એકેય ઊંચી નથી, મેં તમને આગળના વિડીયોમાં બતાવ્યું હતું. આ છે ભગવતસિંહ બાપુએ બનાવેલો પુલ, જૂનામાં જૂનો પુલ છે આ. ખબર નહીં, મને તો ખબર નથી કેટલા વર્ષો જૂનો છે. તાણે કેવા બેઠા છે છોકરાઓને મજા આવે આવી રીતે. આની અંદર નાગ ને, હા જો ઓલા છે રેલવેના પાટા. આ કેટલા વર્ષો જૂનો હશે પુલ એનો?
130-40 વર્ષ હશે.
ઓહો, હજી અડીખમ ઊભો છે, કાંઈ નથી થયું આ પુલને. ઓ બાપરે, ઊંડું તો જો.
બાપુએ બનાવેલો છે.
સાડીઓ ઉકાય છે, પ્રિન્ટેડ સાડીઓ. આ જો આ બધા રહ્યા ને, જો ધુવાણા નીકળે ને એ બધા બોઈલર છે. આ બાજુ કારખાના છે. જો અમારે પેટ્રોલ પુરાવા અમે આવી ગયા. જો રહ્યા, જો બધા બોઈલર છે. આપણે અત્યારે આવી ગયા પેટ્રોલ પુરાવા. સાથે આગળ વિડીયોમાં બન્યા રહેજો. સામે સૂર્ય ભગવાનનો પ્રકાશ આવે છે, આંખો ખુલતી નથી. જય તો જો મોઢું ફેરવી ગયો કે તડકો આવે છે મમ્મી કા. આ બધા સાડીઓના કારખાના છે. અમારે સાડીઓનું બહુ મોટા મોટા કારખાના.
અત્યારે આપણે પહોંચી ગયા છીએ બૌદ્ધ ગુફા. એ જો એનો ગેટ જો, અહીંયા અત્યારે કામ ચાલી રહ્યું છે. જો રવિરાજને એ તો અંદર જતા રહ્યા. ચલો આપણે જઈએ અંદર. એ લોકો તો સામે પહોંચી ગયા ફટાફટ. અત્યારે થોડુંક રિપેર કામ ચાલુ છે, એના માટે એવું લાગે છે કે બંધ છે, કે કોઈ આવતું જાતું નથી એવું લાગે છે. ચાલો આપણે જઈએ અંદર, શું છે કેવી છે આપણે જોઈએ, કેમ કે આપણે ફર્સ્ટ ટાઈમ અહીંયા આવીએ છીએ, આપણે કોઈ દી જોઈ નથી બૌદ્ધ ગુફા કેવી હોય. ચાલો આપણે જઈએ. અત્યારે બધું બંધ છે, જો કામ ચાલુ છે. અહીંયા જો બૌદ્ધ ભગવાનની મૂર્તિ. વાવ, કેના વરા વાવ, એ અવાજ ગુજે હે કેવું આમ.
હું તો આયા જ છું, હું આયા જ છું.
કેટલી મસ્ત મૂર્તિ છે બૌદ્ધ ભગવાનની,
મમ્મી અંદર આવો.
કોતરણી કરેલી છે નહીં. ચલો આપણે આગળ જઈએ. દાદા પણ ઘરે જાય છે, હાથમાં લાગ્યા છે. આપણે ફટાફટ જોઈ લઈ બધુંય. પછી આજે આપણે ખોડિયારમાં દર્શન કરવા પણ જવાનું છે, ખોડલધામ પણ જવાનું છે. જો ગાઈસ, આ અત્યારે જંગલ વિભાગ આવી ગયો છે.
મમ્મી તમારો
અહીંયા તમે દૂર દૂર જોવો, તમને કાંઈ દેખાશે નહીં, બસ આ જંગલ જ છે. અહીંયા અમે આવ્યા ત્યારે આગળ પોસ્ટર મારેલું હતું કે અહીંયા સિંહ દીપડા પણ તમને જોવા મળી જશે. જો માં હેલિકોપ્ટર ઉતરવાનું રાયપુર લાગે નહીં?
હેલીપેડ.
હે હેલીપેડ છે ને?
હેલીપેડ.
હા. જયદત્ત, મજા આવે છે?
હા કે.
મજા આવે છે? એ તો જવાબ નથી દેતો. જો મારી છોકરી, મજા આવે છે બેટા? અહીંયા જૂનું જૂનું બધું ઈ કાઢી નાખ્યું છે, અત્યારે આ નવું બનાવે છે બૌદ્ધ ગુફાઓ, કેમ કે ઘણા ટાઈમથી અહીંયા કોઈ આવતું નહીં હોય એટલે આ નવું રિનોવેશન આખું કરે છે. ચાલો આપણે બીજી વાર નેક્સ્ટ ટાઈમ આવીશું, આખું મંદિર બની જાય ત્યારે, બૌદ્ધ ગુફાઓનું આખું કામ પતી જાય ત્યારે આપણે પાછા આવીશું.
જૂની બૌદ્ધ ગુફાઓ છે, આપણે ગૂગલમાં સર્ચ માર્યું. જો કેવા જૂના જૂના બધા છે.
મને દીદી જંગલમાં જંગલમાં મને દીદી
અત્યારે જો નવું બને છે. તો અત્યારે આપણે નવું રિનોવેશન થાય છે એ તમને
કા જોવા દે જૂના હતા પેલા જોવા તો દે.
અત્યારે તો બહુ મસ્ત થાય છે. શું છે?
સુકરીન માળો.
હા, એ અહીંયા નવું હો, જાજા પરથી કુવામાં જોવા મળે.
ના હે
હજુ ઝાડવા ઉપર છે.
ભાઈ.
અહીંયા.